અબડાસા,લખપત અને નખત્રાણા તાલુકાના અલગ અલગ ગામોમાંથી પદયાત્રી સંઘ રવાના થયો. રવેચીધામ મોરારગઢ ગામે મોમાઈ માતાજીના મંદિરે માથું ટેકવી અને દર્શન કરશે. હવે જોઈએ નિરોણાથી મારા પ્રતિનિધિ વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના પશ્ચિમ છેવાડે લખપત તાલુકાના, અબડાસા તાલુકાના, નખત્રાણા તાલુકાના અને ભુજ તાલુકાના એમ અલગ અલગ ચાર તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી આશરે દોઢસોથી બસો વ્યક્તિઓનો પદયાત્રી સંઘ રવેચીધામ અને મોરાગઢ મોમાઈ માતાજીના મંદિરે દર્શન કરવા માટે પગપાળા રવાના થયો હતો. તેમને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. રસ્તામાં આ પદયાત્રી સંઘને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને તારીખ સાત એપ્રિલના રોજ ભુજ ભચાઉ હાઈવે પર આવેલ ધાણેટી ગામમાં બપોરે આરામ કરીને આ સંઘ આગળ વધ્યો છે. ભચાઉ પહોંચવાની નજીક છે. હાઈવે ઉપર નવરાત્રિ જેવો માહોલ છવાયો હોવાનો ગોવિંદભાઈ ભાનુશાલીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. ખાસ કરીને વાગડના રવેચીધામ અને મોરારગઢ મોમાઈ માતાજીનું મંદિર ખૂબ જ જાણીતું છે અને ભાવિકો ખાસ કરીને ત્યાં માથું ટેકવાઈને પોતાની મન્નતો પૂરી કરતા હોય છે. જેના ભાગરૂપે આ બસો વ્યક્તિઓનો સંઘ કે જેમાં ભાઈઓ, બહેનો, પરિવારના સભ્યો અને અન્ય ભાવિક ગણો જોડાયા છે, તેઓ પગપાળા વાગડ વિસ્તારમાં રવેચી ધામ અને મોરાગઢ મોમાઈ માતાજીના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ઠેર ઠેર તેનું સ્વાગત કરવામાં આવે છે. ખાસ કરીને પદયાત્રિકો માટે સેવા કેમ્પ પણ શરૂ કરી દેવામાં આવે છે. સેવા કેમ્પનો લાભ લઈ અને માતાજીના નારા લગાડતા આ પદયાત્રિકો આજે આગળ વધી રહ્યા છે અને ભચાઉ પહોંચવાની હવે નજીકમાં છે.
જય માતાજી.
એ તમે ક્યાં જાઓ અત્યારે પદયાત્રા કરીને?
રવેચી ને મોમે મારા.
રવેચી મામારે જાઓ છો. ક્યાંથી નીકળ્યા છો?
અમે અબડાસા.
અલગ અલગ ગામમાંથી નીકળ્યા બધા લાગે છે.
બધા અલગ.
બહુ મોટો સંઘ લાગે. કેટલા દિવસે નીકળ્યા એને?
અમે નિરોણાથી કાલે નીકળ્યા, બાકી બીજા અલગ.
અચ્છા, અલગ અલગ ગામથી નીકળ્યા છો, બરોબર. બહુ જોરદાર સંઘ છે તમારો. મને મજા આવી આ જોઈને. ખરેખર નવરાત્રિ જેવો માહોલ લાગે છે, પણ ખરેખર બહુ તમને શ્રદ્ધા, માતાજી તમને આ હેમખેમ પહોંચાડે એવી અમારા તરફથી શુભકામના. જય માતાજી બધાને.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ધન્યવાદ.